રાજબાઈ ઉદા ચારણ ઘેર અવતરી રે, ડંકા તારા વાગ્યા દિલ્હીને દરબાર, ડંકા તારા વાગ્યા દિલ્હીને દરબાર, રાજબાઈ ઉદા ચારણ ઘેર અવતરી રે. એ ડંકા તારા વાગ્યા દિલ્હીને દરબાર, બંધ તે કરી છે મીના બજાર, રાજબાઈ ઉદા ચારણ ઘેર અવતરી રે. મા તે દી ઘડતી તી હાથમાં રોટલો રે, અને સાંભળો લાલાનો કરુણ અવાજ, બંધ તે કરી છે મીના બજાર, રાજબાઈ ઉદા ચારણ ઘેર અવતરી રે.
मेरा नाम है दिवाकर पोटा, मैं दिल्ली से आया हूँ और ये मेरी कुलदेवी हैं और मैं प्रथम बार आया हूँ। मेरे बड़े भाई यहाँ आते रहते हैं और मेरे ताऊ और चाचाओं के बच्चे यहाँ पे रहते हैं गुजरात में, वो आते हैं। मैं गुजरात के बाहर रहा और आर्मी में था, वहाँ से कर्नल सेवानिवृत्त हूँ मैं। तो अपने परिवार को लेके प्रथम बार माता के बुलावे पे दर्शनार्थ आया हूँ। धन्यवाद।
મારું નામ હિતેશ જેઠાભાઈ ફાંગલિયા. અમે હાલ અમદાવાદ રહીએ છીએ, ગામ ભેટ, અહીંયા મૂળી તાલુકાનું. અમારે ત્યાં દીકરાનો જન્મ થયો એટલે એની બાધા હતી અમારે, અને અત્યારે બાધા કરવા આવ્યા છે પેડાથી બારોબાર જોખવાની.
રમેશભાઈ નામ છે મારું, બરોબર. પેડેથી ભાણાને જોખવાનો છે. ગામ મહેન્દ્રનગરથી આવ્યા છે ભાણો, બરોબર. માનતા હતી અમારી રાજબી માની, અમે પેડેથી બારોબાર જોખવાનો છે.
જો આપણે જે કંઈ કહી છીએ કે હે માં ચરાડવાવાળી રાજબાઈ, તો અત્યારે જે આપણે જગ્યાએ બેઠા છીએ આ જગ્યાએથી શરૂઆત થાય. શું કામ કે અહીં ચારણોનો નેસ હતા અને ચારણોના નેસની અંદર ઉદાચારણ બાપુ એ નેસના મુખ્ય માણસ હતા. આગળના રજવાડાની અંદર એવી રીતનો નિયમો હતો કે કોઈ રાજાશાહી હોય અને એની અંદર જો કોઈ માણસોને વસવાટ કરવો હોય તો એક મુખ્ય માણસ હોય એ રાજા પાસે જઈ અને બધી વાત કરે કે અમારે ગાયું છે, ભેંસું છે, તો અમારે અહીં ઉતારો કરવો છે, તો રાજા પરમિશન આપે એટલે રોકાતા. એવી રીતે ઉદાચારણ બાપુ મુખિયા હતા અને આ રૂમની અંદર, આ ઘરની અંદર એમનું રહેણાંકનું મકાન અને આ ઘરની અંદર માં રાજ રાજેશ્વરી રાજબાઈ માતાજીએ જન્મ લીધેલો. જન્મથી લઈ અને માતાજીની 11 વર્ષની ઉંમર થઈ ત્યાં સુધી માતાજી આ રૂમથી બધે પરચાઓ આપ્યા, બેસણા થયા, જે કંઈ પરચા મંદિરો બંધાણા, પણ માનું પોતાનું જન્મસ્થળનો રૂમ આ. અને ત્યાર પછી બિકાનેરના રાજા પૃથ્વીરાજ રાઠોડના ઘરના લાલાદેની ઇજ્જત બચાવવા માટે માતાજી આ રૂમ બંધ કરી અને દિલ્હી ગયેલા, ત્યાં સિંહણ રૂપ લઈ અને અકબર બાદશાહને પલંગેથી પછાડી અને નવરોજ નામનો જે રિવાજ હતો આ રિવાજ માતાજીએ બંધ કરાયો. પૃથ્વીરાજ રાઠોડને માતાજીએ મીઠા આશીર્વાદ આપ્યા અને ત્યાર પછી માતાજી ચરાડવા આવવા માટે નીકળ્યા. ત્યારે રસ્તામાં પાટડી પાસે ઝીંઝુવાડા ગામ છે, ત્યાં પાનાચંદ વાણિયાના ગાડામાં બેસી અને માં ઝીંઝુવાડા ગયા. ગામને પાધર જે ઓટલો હતો ત્યાં માતાજીએ બેસણું કર્યું અને ત્યાં માતાજીએ વિસામો લીધો, એટલે વિશ્રાંતિ સ્થળ તરીકે આજે પૂજાય છે. ત્યાંથી માતાજી અહીં પધાર્યા. ત્યારે પાછળથી એમના પરિવાર લોકોએ આ રૂમ ખોલી નાખેલો મનાઈ છતાં. ત્યારે માતાજીએ એમના પરિવારને એટલું કીધેલું કે હવે તમે બધા રાજસ્થાન વયા જાઓ. એટલે માતાજીનો જે પરિવાર 10-12 ઘરનો નેસ હતો એ બધા રાજસ્થાન ગયા અને માતાજી ગઢવી ચારણોમાં વાચા કુળમાં જન્મ લીધો અને ત્યાર પછી માતાજી અંતર્ધ્યાન થયા આ રૂમની અંદર. ત્યાર પછી માતાજી આ ગોખની બેસણું આપ્યું અને આની અંદર માતાજીનું ત્રિશુલ રોપાણું. ત્યાર પછી માતાજીનું જે શરીર હતું, કારણ કે માનવ દેહ ધારણ કર્યો હતો, એટલે માતાજીનો જે દેહ હતો એના ફૂલ થયા અને એ ફૂલ આપણું હાલનું જે મંદિર રહ્યું ત્યાં પધરાવ્યા અને ત્યાં પધરાયા પછી માતાજી આપણને મૂર્તિ સ્વરૂપે દર્શન આપ્યા છે. અને આવી રીતે અનેક પરચાઓ છે. આજે પણ કોઈ પણ માણસ હોય, એની મનોકામના હોય, એ માતાજીને મનોમન કહી અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. એવા અમારે હજારો કિસ્સાઓ જોવા મળે છે. આજ સવારની જો વાત કરીએ તો ગઈ 2024માં 10મા મહિનાની તારીખ 10 તારીખે અહીંથી સંઘ ગયેલો દ્વારકા જાત્રા કરવા માટે, મહિનાની જાત્રા કરવા. તો એ લોકો માતાજીના મંદિરે અહીં દર્શન કરીને ગયા અને કીધું કે માં અમારી યાત્રા સફળ કરજો. આજ સવારે બધા માતાજીના દર્શન કરી અને માતાજીને ધન્યવાદ આપ્યો કે માં અમે તો એવી જાત્રા કરી કે આવી તો કોઈએ નહીં કરી હોય, એટલું કોઈને આંખ માથું પણ દુખ્યું નથી. અને માતાજીના ખૂબ ખૂબ ધન્યવાદ આપી અને પોતપોતાના ઘરે ગયા. આવી રીતે માતાજીના હાલે પરચા ચાલુ છે. પછી શ્રદ્ધા વિશ્વાસ માટે બધું આ વસ્તુ છે. બોલો શ્રી રાજબાઈ માત કી જય.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ ચરાડવા. ચરાડવાનું ગામ નામ સાંભળતા જ આપણને આઈ રાજલના દર્શન યાદ આવી જાય. અને આજે મિત્રો હું તમને આઈ રાજલના દર્શન તો કરાવું, સાથે સાથે જ આ જગ્યાનો પ્રાચીન ઇતિહાસ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે જોડાય છે અહીંના પૂજારીના જે દીકરી છે, એમને આપણે એમની પાસેથી પરિચય મેળવીએ કે અહીંયા આ મંદિરમાં તમારા પિતાશ્રી એટલે તમારા બાપુજી શું નામ, કેટલા વર્ષથી પૂજા કરતા હતા ને?
હા, 200 વર્ષથી.
200 વર્ષથી અહીં પૂજા કરતા હતા. તમારું નામ શું અને તમારા બાપુજીનું નામ શું અને
મારું નામ ટીનુબેન પુંજુભારથી.
પુંજુભારથી. અને તમે અહીંયા વર્ષોથી આ પૂજા કરતા હતા?
હા.
<clears throat> તમારી નાની ઉંમર હતી ત્યારથી તમારા બાપુજી પૂજા કરતા?
હા.
એ પહેલા આ મંદિરની પૂજા કોણ સંભાળતું એમ?
આ જ્યાં તો પેલા મારા દાદા સંભાળતા.
દાદા તમારા?
કારુભારથી સંભાળતા.
કારુભારથી?
કારુભારથી રઘુભારથી, રઘુભારથી પુંજુભારથી, પુંજુભારથી ટીનુબેન.
અચ્છા, તમે એમના આજે તમે આજે પૂજા સંભાળો છો?
હા.
આ મંદિરનો ઇતિહાસ તમને દાદા કે તમારા પિતાશ્રી આગળથી સાંભળેલો, શું ઇતિહાસ છે આ મંદિરનો?
આ માતાજીનો આગળ ઉપર આ ચારણોનો નેસ હતો અને જે માતાજી બિરાજે એ રૂમ હતો. પછી રૂમ હોળે પાત્રી છત્રી અકબર બાદશાહને દિલ્હીની ગાદી ઉપર દરાયો તો માતાજી પથુરાજની વાયરે જ્યા હતા. ડેરી રહી, આમાં ડેરી જ બોલી મંદિર નથી.
હા.
એ ડેરી હતી, રૂમ હતો, એમાં માતાજી અને એમની માતાજીના મમ્મી હતા. એ એક જ જાણતા હતા કે આ માતાજી છે. આ ને પછી એમને દિલ્હી જ્યા તો માતાજીએ ગાય નાની નાની છોકરીઓ હારે પાણી ભરવા જતા ઘડુલો લઈને અહીંયા નેસ હતો તે અહીંયા જતા ને તે એક ફોજ આવી રાજાની, તો એક દૂધ જોતું, 100 મણ દૂધ જોતું હતું. તો પછી એમને અહીંયા દૂધ જોતું હતું તો કોઈ એટલું બધું તો દૂધ મળે નહીં, એક હારે 4-5 મણ. તો પછી એમને કીધું કે આ બે આવે ને એમને અહીંયા જાઓ એટલે દૂધ મળશે. તો એમને દૂધ એક જ ગાય બોલાવી, તો એક ગાય બોલાવીને એટલે એમને એમાંથી બધું દૂધ પૂરું પાડી દીધું. પછી એમના ચારણોના બધાના નેસમાં જ્યાં, એ કે આ આવી રીતે આમ બન્યું, તો કે આપણે દર્શન કર, તો કે ચારણોનો નેસ છે એટલે જવાય નહીં કે એમને એમ તો એને ઓલું મુખ કહેવા જવું પડે. તો પછી રાજા પથુરાજ અહીંયા તમ નખાણા હતા આપણે તલાવના કાંઠે, અહીંયા પછી રાત્રિ પછી અહીંયા સંદેશો મોકલતો માતાજી દર્શન કરવા. તો માતાજી પછી એ બોલાય તો માતાજી તો પછી એમનો અશ્વ ઘોડો મરી ગયો, ઘોડો મરી ગયો તો માતાજી આમ ઘડોલા સાથે પાણી ભરવા જતા હતા નાની નાની છોકરીઓ હારે. તો પછી એને અહીંયા જોયું તો કે આ તોરું વરીને કેમ ઊભા બધા? તો કે આમનો ઘોડો મરી ગયો. તો ઘોડો તો કાંઈ નથી મરી ગયો. પછી માતાજી આમ ચૂંદડીનો અશ્વ ફેરવતા તો ઘોડો હજીવન થયો. તો માતાજીના પૃથ્વીરાજ પગમાં પડી ગયા. પછી એ કે મારે આ ટેકી છે કે મારે રૂક્ષ્મણી નામનો ગ્રંથ એમને લખ્યો હતો, તો મારે દ્વારકા ટેકી હતી તે પછી જ મારે બહાર પાડવાનો હતો. પછી એમને કે હું તમને આય ટેકી દઉં, તો માથે જઈએ હથેરીમાં દ્વારકા બતાવી દીધું. પછી એની ટેકી આય પૂરી થઈ પાડ એટલે હું તે ત્રણ હાથે જ માતાજી દિલ્હી પહોંચ્યા.
આ છે મિત્રો આઈ રાજલના દર્શન. અને આપણે ચરાડવા ગામે હળવદથી મોરબી રોડ પર જતા ચરાડવા છે અને આપ સૌ જાણો છો ચરાડવામાં આઈ રાજલનું જન્મસ્થળ કહેવાય છે અને અહીંયા ચારણોના નેસ હતા. એક લોકવાયકા મુજબ એમ પણ કહેવાય છે કે અહીંયા ગામમાં જે નેહ હતા એ જગ્યા છે એને આ રીતે પણ જોવાય છે. મિત્રો, તમામ જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે ને એ વિચારો, આમાં જે વિચારો છે એ અમારા સ્વતંત્ર નથી, પરંતુ ખાસ તમને એ કહેવું છે કે એમના દંતકથાને આધારિત હોય, કોઈ પાસે સાંભળેલા આધારિત હોય, કોઈ પાસે એમના પિતાશ્રી પાસે સાંભળેલા હોય, ઐતિહાસિક પુરાવો પણ જુદા પણ હોઈ શકે. ત્યારે આપ સૌ કહું છું, તમારી પાસે પણ આ લગતી કંઈ પણ માહિતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરો. આભાર મિત્રો.